બનાસકાંઠા જિલ્લામાં અનેક સ્થળોએ પૌરાણિક અને ચમત્કારિક મંદિરો આવેલા છે, જેનો ઇતિહાસ સુવર્ણ અક્ષરે લખાયેલો છે. ત્યારે ડીસામાં પણ એકત્રીસ વર્ષ જૂનું દશામાનું મંદિર આવેલું છે, જેની સાથે હજારો ભાવિકોની આસ્થા જોડાયેલી છે. રાત્રિ જાગરણ કરી આજે દશામાની મૂર્તિના વિસર્જન બાદ દશામાના મંદિરે દર્શનાર્થે ભાવિકોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રામ્ય વિસ્તારમાંથી અને શહેરી વિસ્તારોમાંથી વ્રતધારી મહિલાઓ અને ભક્તોના ભક્તિ ઘોડાપૂરને લઈ રેલવે સ્ટેશન ચાર રસ્તા સર્કલ પર અને દશામાના મંદિર તરફ જતા માર્ગ પર ટ્રાફિક ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ડીસા દક્ષિણ પોલીસ પીઆઈ કેબી દેસાઈ સહિત ટ્રાફિક પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા ભારે જહેમત બાદ ટ્રાફિક દૂર કરવામાં આવતા નગરજનોમાં અને વાહન ચાલકો પોલીસની પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી.